માંગરોળના લીંબાડા ગામે રામાપીર મંદિરમાં નાગદેવતાએ દર્શન આપ્યા છે. મંદિરે પ્રતિમા સાથે નાગદેવતા આવી બિરાજમાન થતા ભક્તોએ દર્શન કર્યા હતા.
માંગરોળના લીંબાડા ગામે રામપીરાના મંદિરમાં નાગદેવતાએ દર્શન આપ્યા હતા. રામપીરાના મંદિરે અષાઢી બીજના દિવસે ભક્તોની ભીડ જામે છે, ત્યારે લીંબાડા ગામે રામપીરા મંદિરે પ્રતિમા સાથે નાગદેવતા આવી બિરાજમાન થતા ગ્રામજનોએ આજના પવિત્ર દિવસે નાગદેવતાના દર્શન કર્યા હતા. લીંબાડા ગામના લોકો મંદિરમાં નાગદેવતાને જોઈ દર્શન માટે ઉમટ્યા હતા. નાગદેવતાએ પણ રામાપીરની પ્રતિમા સાથે બેસી ભક્તોને આરતીના સમયે દર્શન આપ્યા હતા.
ક્ષત્રિય ભાથીજી મહારાજ મંદિર લીંબાડા. આજે અષાઢી સુદ બીજ છે અને આરતીનો સમય છે. એ સમયની અંદર સાક્ષાત રામદેવજી મહારાજે દર્શન આપ્યા છે. બહારથી બી આવનારા, ગામના બી ઘણા આરતીના સમયે હાજર રહીને જે દર્શન આપ્યા છે, એ લોકોએ સાક્ષાત દર્શન અનુભવ્યા છે. અને હું હરેન્દ્રસિંહ અમરસિંહ ખેર ઉર્ફે દત્તુભાઈ ભગત, હું આ મંદિરમાં સેવા આપું છું 25 વર્ષથી અને આજે દર્શન સાક્ષાત આપ્યા છે. એ દર્શન સૌ કોઈએ નિહાળ્યા છે. અને ભાથીજી મહારાજ મંદિરની જે આ મંદિરની ગાથા છે, એ ગાથા સૌ કોઈ અનુભવીને જાણ્યા જ છે અને જાણ્યું પણ છે. અને આજે અષાઢી સુદ બીજના નિમિત્તે સાક્ષાત રામદેવજી મહારાજ મંદિરે આરતીના સમયે દર્શન આપ્યા છે. બહારથી આવતા ભાવિક ભક્તજનો અને ગામના પણ આરતીઓમાં હું અહીંયા ઉમેરીને બધા દર્શન થયા છે.
ભાથીજી મહારાજની જય.
ભાથીજી મહારાજની જય, ક્ષત્રિય ભાથીજી મહારાજની જય, રામદેવજી મહારાજની જય.